જય શ્રી કૃષ્ણ. Pritis kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ મૂંગ દાલ અને સોજીના ઢોકળા. આમ તો મૂંગ દાળના ઢોકળા. તેના માટે મેં અહીંયા મૂંગ દાળને અડધો કપ મૂંગ દાળ લીધી છે. તેને મેં 2-3 કલાક પલાળી રાખી છે અને અહીંયા સોજી મેં અડધા કપથી પણ ઓછી લીધી છે, માપમાં નાની વાટકી, અને એ જ વાટકીથી મેં અહીંયા દહીં લીધું છે. હવે આપણે સોજીને થોડીક વાર પલાળી દઈશું જ્યાં સુધી તે સેટ થઈ જાય. હવે આપણે મૂંગ દાળને દરી પીસી લઈશું. પીસ્યા પહેલાં આપણે થોડીક મૂંગ દાળ વાટકીમાં કાઢી લઈશું, તો આપણો એનો ઉપયોગ પછી કરીશું. હવે જે આપણી દાળ છે તેને આપણે પીસી લેવાની છે. પીસ્યા પહેલાં તેની અંદર હું લસણ 2થી 3 કરી લસણની નાખું છું અને લીલા મરચાં 2. લીલા મરચાં તમને ના નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને લસણને પણ સ્કીપ કરી શકો છો, તો એ પણ ઢોકળા સરસ લાગે છે. અને આદું મેં ઝીણું સમારીને એક ટુકડા જેટલું નાખ્યું છે. હવે તેની અંદર 2 ચમચી દહીં નાખીશ અને બેટર તૈયાર કરી લઈશ. સરસ રીતે આપણું મૂંગ દાળ પીસાઈ ગઈ છે, આવી પીસવાની. હવે આપણે તેને બાઉલમાં આપણે લઈ લઈશું અને પછી તેની અંદર આપણે સોજીને બીજા મસાલા ઉમેરીશું. વધારે મસાલા કાંઈ ઉમેરવાની જરૂર નથી. આ ઢોકળા એમને પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે જે દહીંમાં પલાળેલી સોજી હતી તે પણ આપણે મૂંગ દાળમાં નાખી દીધી છે અને સરસ રીતે હલવી લીધું છે. હવે આપણે એક મિક્સરથી સરસ રીતે ફેટી લઈશું. ફેટ્યા પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને જે આપણે દાળ કાઢી હતી અલગથી મૂંગ દાળ તે નાખીશું અને તેલ નાખીશું 2 ચમચી જેટલું. અને આપણે એક ડીશમાં તેલ લગાવીને સેટ કરીને રાખી મૂકીએ એટલે આપણે તમે જે થાળી લો તેને થોડીક ઊંડી લેવાની, તો આપણા ઢોકળા સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય. હવે તેની અંદર તમે મૂંગ દાળની અંદર બેટરની અંદર ખાવાના સોડા, બેકિંગ સોડા નાખ્યા છે મેં. તમે ઈચ્છો તો આની અંદર ઈનો પણ નાખી શકો. મેં અહીંયા સોડા નાખ્યા છે. હવે આપણે તેને સરસ રીતે હલવી લીધું છે અને જે તેલ લગાવેલી થાળી હતી તેની અંદર નાખી લીધું છે. હવે આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. માથે ઉપરથી લાલ મરચું છાંટવાનું ઓપ્શનલ છે, તમે ના છાંટો તોય પણ ચાલશે. હવે આપણે તેને સ્ટીમ કરી લઈશું. જ્યાં સુધી આપણા ઢોકળા થાય છે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે મેં અહીંયા ચણાની દાળ લીધી છે અને ધાણા નાખ્યા છે અને અડધી ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને એની અંદર અડધું નારિયેળના ઝીણા ટુકડા નાખ્યા છે. હવે તેની અંદર 2 ચમચી દહીં અને લીલા મરચાં ઝીણા સમારી લઈશું. હવે આપણી ચટણી તૈયાર છે. પછી આપણે હવે તેનો વઘાર કરી લઈશું, પણ પહેલાં આપણે ઢોકળા ચેક કરી લઈશું કે થઈ ગયા છે કે નહીં. મેં અહીંયા ચાકુ લીધો છે, તેને અંદર જવા દઈને જોઈ લીધું. આપણો ચાકુ એકદમ સાફ નીકળે છે, એટલે આપણા ઢોકળા તૈયાર છે. હવે ચટણીનો વઘાર અને ઢોકળાનો વઘાર એકમાં જ કરું છું. તે માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેની અંદર અડધીથી ટીસ્પૂન રાઈ નાખી છે અને લાલ સૂકા મરચાં અને લીમડો નાખ્યો છે. હવે આપણે ચટણીમાં નાખીશું. અડધો વઘાર ચટણીમાં નાખીશું ને અડધો ઢોકળામાં આપણે નાખીશું.
ના, બરોડા ગુજરાત ગ્રામીણ બેંક.
હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે.
ગ્રામીણ, યસ. સારું, હું 2012માં લાગ્યો હતો.
તો હવે ઢોકળા આપણે ગરમ છે એટલે હળવે હળવેથી આપણે તેના પીસ પાડી લઈશું.
હા, તો સારું. આમ તો સોફ્ટવેર સિસ્ટમ છે, પછી બધું આપણે વાંચીએ પણ સારું.
તમે ચાહો તો સ્ટ્રેંગલ કે કોઈ પણ પીસ પાડી શકો છો. હવે જે આપણે વઘાર બચ્યો હતો તે આપણે તેની અંદર નાખી દઈશું અને આપણા ઢોકળા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું એક પ્લેટની અંદર અને ચટણી સાથે સર્વ કરીશું. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને જરૂરથી લાઈક અને શેર જરૂરથી કરજો.